તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આવનાર ચોવીસ કલાક ડેન્જર ગુજરાતમાં સહિત આ રાજ્યમાં આઈએમડીનું અતિ ભારે અનુમાન. જી હા મિત્રો, દેશમાં મેઘરાજ ધબધબાટી બોલાવી રહ્યા છે. કેરળના કહેર વર્તાવ્યો છે, તો બીજા પણ અનેક રાજ્યોમાં ધોધમાર વરસાદના પગલે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે હવે ફરી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મેદાની વિસ્તારને લઈને પર્વતીય રાજ્યો સુધી વરસાદની અસર જોવા મળી રહી છે. આગામી પાંચ દિવસ દરમિયાન પશ્ચિમ કિનારે લગભગ સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. જી હા મિત્રો, આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભાગમાં લગભગ ભારેથી અતિભારે વરસાદ સાથે વ્યાપક વરસાદ થવાની સંભાવના છે. કર્ણાટક, કેરળ, ગુજરાત, ઉત્તરાખંડ, બંગાળ વરસાદની સંભાવના છે. આઈએમડી અનુસાર આગામી ચોવીસ કલાકમાં કર્ણાટક, કેરળ, ગુજરાત, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વરસાદની સંભાવના છે. આઈએમડી અનુસાર આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ આંતરિક કર્ણાટકમાં લગભગ સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદની આક્ષેપ છે, કારણ કે ગુજરાત, છત્તીસગઢ, ઉત્તરાખંડ, કોસ્ટલ કર્ણાટક, કોંકણ અને ગોવાના મધ્ય મહારાષ્ટ્ર, બિહાર, આસામ અને મેઘાલયમાં છૂટાછવાયા સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદની. પૂર્વ રાજસ્થાન, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ, સૌરાષ્ટ્ર અને ઉત્તર આંતરિક કર્ણાટક, મરાઠવાડા અને ઉપ હિમાલયથી પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને મિઝોરમમાં છૂટાછવાયા વાદળોથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.